મોરબીની જીવાદોરી સમાન મચ્છુ 2 ડેમના બે દરવાજા છે તે 2 ફૂટ ખોલવામાં આવે છે, કારણ કે જે પ્રકારે અત્યારે જે મચ્છુ ડેમ છે તેમના જે દરવાજા છે તે રિપેરિંગ કામગીરીને લઈને આજે બે દરવાજા છે તે 2 ફૂટ ખોલવામાં આવ્યા છે. જે પ્રકારે નીચાણવાળા વિસ્તાર છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા અને જે નદીના પટાંગણની અંદર જે વસતા લોકો છે તેમને પણ સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. હાલ કહી શકાય કે આજ રોજ જે મચ્છુ નદી છે તેના બે દરવાજા ખોલી અને અત્યારે પાણી છે તે છોડવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વાત કરવા માટે મારી સાથે નિલેશ પટેલ છે. નિલેશભાઈ, જે પ્રકારે આજે બે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે, ખાસ જો વાત કરવામાં આવે તો કેટલું પાણી છે તે છોડવામાં આવશે, કઈ રીતની કામગીરી છે તે આવનારા દિવસોમાં કરવામાં આવશે, સુરક્ષાની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો કેવી પ્રકારની સુરક્ષાઓ છે તે ધ્યાનમાં લેવામાં આવી છે?
રવિ, અત્યારે જો વાત કરીએ તો મચ્છુ 2 ડેમના જે 5 જેટલા દરવાજા છે એનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી અત્યારે ડેમ ખાલી કરવામાં આવી રહ્યો છે. અત્યારે 988 એમસીએફટી જેટલું પાણી જે છે હાલ ડેમમાં છે, એમાંથી 726 એમસીએફટી પાણી જે છે એ ધીમે ધીમે આ નદીમાં છોડવામાં આવનાર છે, જેને લઈને મોરબી માળિયાના 31 જેટલા ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અને આ જે અત્યારે છે મચ્છુ નદી બે કાંઠે છે અને તેના લીધે આગળ જે સિટી વિસ્તારની અંદર જે કોઝવે, બેઠો કોઝવે છે, ત્યાં પણ અત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય. આમ તો ધીરે ધીરે પાણી જવાનું હોવાથી અકસ્માત થવાની સંભાવના ઓછી છે. અહીંથી જે પાણી જશે એ મચ્છુ 3 ડેમમાં જશે અને મચ્છુ 3 ડેમના જે રિપેરિંગ કામ હતું એ પૂર્ણ થઈ ગયું છે. તેથી 283 એમસીએફટી જેટલું જે પાણી છે એ અત્યારે હાલ મચ્છુ 3 ડેમની અંદર જમા રહેવાનું છે. મોરબીની જે રોજની જરૂરિયાત પીવાના પાણી છે ને તે પૂરી કરવા માટે થઈને આ ડેમમાં દરરોજ નર્મદામાંથી 100 એમએલડી પાણી જે છે એ મોરબી શહેરમાં આપવામાં આવશે, જેથી પીવાના પાણીની સમસ્યા નિવારી શકાય. અને જે રીતે ચોમાસું ઉપર આવી રહ્યું છે, ચોમાસા પહેલાં ડેમના 5 દરવાજા છે એ રિપેરિંગ થઈ જાય તે માટે હાલ આ નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. રવિ.
બિલકુલથી, તો જે પ્રકારે અત્યારે આ જે મચ્છુ નદીની જે બે કાંઠે છે તે વહી રહી છે. ખાસ જે પ્રકારે વાત કરીએ તો અત્યારે જે મચ્છુ 2 ડેમના બે દરવાજા છે તે ખોલવામાં આવે છે. અધિકારીઓ છે તે સતત ખડે મોનિટરિંગ કરી અને આ બે દરવાજા છે ખોલવામાં આવ્યા છે. અત્યારે જે પ્રકારે કહી શકાય કે બે દરવાજા ખોલતા ખાસ જે વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રકારે ખાસ જે મચ્છુ નદીના પટાંગણ અંદર વસતા જે શ્રમિકો છે તેમને પણ સુરક્ષિત સ્થળે છે તે ખસેડી દેવામાં આવ્યા છે અને અત્યારે જે અધિકારી છે તે આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, જે પ્રકારે રિપેરિંગ કામગીરીને લઈને બે દરવાજા છે તે ખોલવામાં આવે છે, કેટલું પાણી છે તે છોડવામાં આવશે, કેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અને કેટલા ફૂટ ખોલવામાં આવ્યા છે?
અત્યારે હાલમાં જે આપણે મચ્છુબેના ન્યૂ સ્પિલવેના 5 દરવાજા બદલવાની જે કામગીરી માટે અત્યારે આપણે નદીમાં પાણી રિલીઝ કરીએ છીએ. હવે અત્યારે હાલમાં 9 અને 10 નંબરના બે ગેટ, બંને ગેટ 2-2 ફૂટ ખોલવામાં આવ્યું છે. 1400 ક્યુસેક પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે.
પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ જે પાણી માળિયા સુધી પહોંચી જાય, ટેલ સુધી, ત્યારબાદ જે બાદ જરૂરિયાત મુજબ આપણે પાણી વધારતા જશું, પણ પહેલાં એકવાર ટેલ એન્ડ સુધી પહોંચી જાય ત્યાં સુધી રાહ જોશું.
ખાસ જે મચ્છુ નદીના પટાંગણની આવતા જે ગામો છે, જે લોકો છે નદીની અંદર વસતા, તેમને શું સંદેશો આપશો અને ખાસ સુરક્ષા માટે તેમને શું કહેશો?
ખાસ તો લગભગ બધા જે નીચાણવાળા ગામ છે, બધા જે મચ્છુ નદીથી અફેક્ટેડ છે, એ લોકોને તો અમે ખાસ બધાને જાણ કરી દીધી છે. છતાંય તેમને એકવાર ફરીથી આપના માધ્યમ દ્વારા જણાવવામાં આવે કે નદીના પટ વિસ્તારથી દૂર રહેવા વિનંતી છે. પાણી અત્યારે હાલમાં જે રીતે છોડાઈ રહ્યું છે તેમાં વધારો થઈ શકે એમ છે. 3 દિવસ સુધી નદીના પટ વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં ન જવા વિનંતી કરું છું તમને.
બિલકુલ, તો જે પ્રકારે અધિકારીઓ દ્વારા વિનંતી છે તે કરવામાં આવી છે, જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર કોઈ પણ જે લોકો છે કે માલ સામાન છે તેમને નદીના પટની અંદર ન મોકલવા પણ વિનંતી છે તે અત્યારે કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે કહી શકાય કે 3 દિવસ સુધી આ જે પાણી છે તે છોડવામાં આવશે અને આગામી દિવસોમાં જો જરૂર પડશે તો વધુ પણ પાણી છે તે છોડવામાં આવે તેવી અત્યારે અધિકારીઓ દ્વારા વાત છે તે વાત કરવામાં આવી છે. એટલે ઇન્ડિયા એક્ઝિટની ટીમ પણ અપીલ કરી રહી છે કે જે નીચાણવાળા ગામો છે તેમને ખાસ આ જે પટાંગણ છે તે પટાંગણની અંદર ન જવા અપીલ છે તે કરવામાં આવી રહી છે. નમસ્કાર.